સૌને મારા સીતારામ. આજે આપણે કાલે કાળભૈરવ જયંતિ કાલ 11 વાગ્યાથી બેસે છે અને 12 તારીખે 11 વાગ્યા સુધી કાળભૈરવ જયંતિ એટલે અંધારી આઠમ, દુર્ગા આઠમ, અષ્ટમી, અંધારી આઠમ એ દાદાનો જન્મદિવસ છે. કાળભૈરવ દાદા તો એ બ્રહ્માનું ત્રીજું મસ્તક છે અને શંકરનું સ્વરૂપ પણ કહી શકાય. બ્રહ્માનું ત્રીજું મસ્તક અને ભોળાનાથનું સ્વરૂપ, ભોળાનાથ ભૈરવ તરીકે પ્રગટ થયા. તો આપણે કાળભૈરવ દાદાનું કાળભૈરવ જયંતિને દિવસે દાદાનું પૂજા કરવાની, ભૈરવ ચાલીસા બોલવાના, દાદાને પ્રસાદમાં મીઠી રોટલી, જલેબી અને દહીંવડા એ દાદાને અતિ પ્રિય છે. તો આપણે પ્રસાદમાં ધરાવવાનું, ભૈરવ અષ્ટક બોલવાનું અને સરસવના તેલનો દીવો કરવાનો, દાદાને લીંબુનો હાર ચડાવવાનો અને દાદાને પીળા ફૂલ અતિ પ્રિય છે. તો આ પ્રમાણે દાદાનું પૂજન કરવું અને ઓમ શ્રી ભૈરવાય નમઃનું સ્મરણ કરવું અથવા માળા કરવી. તો હું તો ઘણા 17 વર્ષથી આ ભૈરવ દાદાની ઉપાસના કરું છું. તો દાદાનો મોટો દિવસ છે અને દાદા કાશી કે કોતવાલ એટલે કાશીના રાજા છે અને જે દાદાની ઉપાસના કરે છે, એનું સ્મરણ કરે છે, ભજન કરે છે, તેને દાદા ક્યારેય મોટા મોટા સંકટોમાંથી દાદા એના દૂર કરે છે. અને ખાસ તો કાયદાકીય કોઈ મોટું દુઃખ આવરણ આવી ગયું હોય તો એમાંથી પણ આપણને રાહત આપે છે. પછી કાલ એટલે સમય, આપણો કોઈ ખરાબ સમય ચાલતો હોય પણ એને દાદા દૂર કરે છે. દાદામાં એવી શક્તિ છે, ભૂતોને ભગાડે, મૃત્યુને પણ ભગાડે છે અને છેલ્લે કોઈ ન કરે ત્યારે કાલભૈરવ કામ કરે છે એવું કહેવાય છે. તો કાલભૈરવની ઉપાસના તો ભય, અશાંતિ, અસુખ અને અમુક નકારાત્મક શક્તિઓ હોય એનાથી આપણને રક્ષણ આપે છે. અને દાદા ભોળા દેવ છે, તરત જ પ્રસન્ન થઈ જનારા દેવ છે, તરત પ્રસન્ન થઈ જાય દાદા. થોડી એવી પૂજા કરો, સ્મરણ સાચા હૃદયથી કરો, ઉપાસના કરો તો દાદા તરત પ્રસન્ન થાય અને આપણું કાર્ય કરે છે અને આપણને સુખ શાંતિ આપે છે. તો કાલે 11 વાગ્યાથી શરૂ થાય છે અને 12 તારીખે 11 વાગ્યા સુધી ભૈરવ જયંતિ તરીકે ઉજવણી કરવામાં આવશે. તો આપણે દાદાનો એક શ્લોક એ બોલીએ. કરકલિત કપાલ કુંડલી દંડપાણી સ્તરુણ તિમિલ વ્યાલગ્નોપવીતિ ક્રતુ સમય પર્યા વિઘ્ન વિચ્છેદેતિ જેતુ બટુકનાથ સિદ્ધદ સાધકાના તીક્ષ્ણ દંડ મહાકાય કલ્પાંતે દહનોપમ શ્રી ભૈરવાય નમસ્તુભ્યમ જ્ઞાનુમ દંતુ મહર્ષિ. જય ભૈરવ દાદા. એમ શ્લોક બોલી અને આપણે પૂજા પાઠની શરૂઆત કરીએ. અને ભટકતા હોય એ તેને સ્થિર કરે છે દાદા અને ધ્યાનમાં સ્થિરતા લાવે છે. આપણું ધ્યાનમાં પણ એ સ્થિરતા લાવે છે અને અવિરત આત્મવિશ્વાસ અને સાહસ આપે છે. નકારાત્મક વિચારોથી આપણને મુક્તિ મળે છે. દાદા નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે, એમાંથી મુક્તિ અપાવે છે. કાળભૈરવ પૂજા માટે યોગ્ય સમય ભૈરવ અષ્ટમી, કૃષ્ણ પક્ષની અષ્ટમી એટલે ભૈરવ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. તેમાં સરસવના તેલનો દીવો, કાળા તલ, કાળું કપડું દાદાને પાથરવાનું પૂજનમાં પાટલા ઉપર, અને ભૈરવ ચાલીસા અને કાળ ભૈરવ અષ્ટકનું આપણે બોલવાના. જો ન આવડતા હોય તો મોબાઈલમાં પણ આવે કાલભૈરવ ચાલીસા અને ભૈરવ અષ્ટકમ. તો આ રીતે આપણે પૂજાનું વિધિ કરવાની. તો દાદા તે દિવસે અતિ એકદમ ઉર્જામાં, એની ઉર્જા હોય છે અને એકદમ ભોળા દાદા છે અને તે દિવસે તેની શક્તિ બહુ બધે પથરાયેલી હોય છે અને મોક્ષના દેવ છે, મોક્ષ પ્રદાન કરે છે. આપણે જો દાદાની ખરા ભાવથી પૂજા કરો તો મોક્ષ આપે છે. અને મનમાં પ્રાર્થના કરવાની કે હે કાલભૈરવ દાદા, મારા જીવનમાં દુઃખને દૂર કરો અને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપો અને નકારાત્મક ઉર્જા મારી દૂર કરો અને મને ભક્તિ આપો અને મોક્ષ પ્રદાન કરો. તો આવી રીતે દાદાની આપણે પ્રાર્થના કરવાની છે અને એ મનમાં પ્રાર્થના કરીને સંકલ્પ કરવાનો. તો તમે જે કહેશો એ દાદા તમારા મનમાં ખરા ભાવથી હૃદયથી સંકલ્પ કરશો તો દાદા અચૂક કરશે. ઘણા બધા મને એવા અનુભવ થયા છે અને ચમત્કાર પણ થયા છે. ઘણા ઘણા બધાના દુઃખ દૂર કર્યા છે દાદાએ. અને આવે છે મારી પાસે કે ઘણા કામો હોય દાદાના, ઘણા બધા કામો સફળ થયા છે, એનો મને અનુભવ છે એટલે હું કહું છું. અને દાદાએ કામ કર્યા, ખાલી માત્ર બે હાથ જોડી અને દાદાને વિનંતી કરે, સંકલ્પ કરે, પ્રાર્થના કરે તો દાદા એના કામ કર્યા છે. એવા ઘણા બધા લોકો છે મારી પાસે અને એ નિયમિત આવે છે દાદાના દર્શન કરવા.
તો આપને પણ કહું કે દાદા કાળભૈરવ મંત્ર જાપ કરવાનો 108 વખત. કાળભૈરવ દાદાનો મંત્ર જાપ 108 વખત કરવો. ઓમ હિમ હિમ હોમ હોમ કાળભૈરવાય નમઃ. તો આ રીતે કાળભૈરવાય નમઃ, ઓમ કાળભૈરવાય નમઃ, ખાલી બીજું ના આવડે વધારે તો ઓમ કાળભૈરવાય નમઃ પણ જો મોબાઈલમાં હોય જ છે એટલે આવડી જ જાય બધા. તો 108 વખત મંત્ર જાપ કરવો, માળા કરવાની. અને નૈવેદ્યમાં કાળા તલ, દહીંવડા, દૂધ, ખીર, તો મીઠી પૂરી, એટલે આપણે મીઠી પૂરી કરતા હોય ને, પૂરણપૂરી, ફળ, શ્રીફળ, પ્રસાદમાં ફ્રૂટમાં ફળ, જલેબી, આ બધું દાદાને અતિ પ્રિય છે, તો એ અર્પણ કરવાનું અને હવન પણ કરવાનું બને તો, શક્ય હોય તો. અને ચાલીસાના પાઠ કરવાના, કાળભૈરવ અષ્ટકમ બોલવાનું, કાળભૈરવ ચાલીસાના પાઠ પણ બને ત્યાં સુધી આખો દિવસ કરવાના. તો કાલે હું આપને પણ કાળભૈરવ દાદાના દર્શન પણ કરાવીશ, મારા ઘરે બેઠા છે દાદા. અને કાશીનું કે સુરતનું જમણ ને કાશીનું મરણ, તો કાશીની અંદર મરણ થાય એટલે આપણે આત્માને મોક્ષ મળી ગયો. તો શંકર ભગવાને કીધું છે, વરદાન આપેલું છે કે તમે આખી સૃષ્ટિનું ભ્રમણ કરો અને છેવટે તમે કાશીની અંદર તમારું સ્થાપન હશે, તમારું કાશીની અંદર તમે સ્થાપિત રહેશો, એવું શંકર ભગવાનનું વરદાન છે. અને તમે મોક્ષના દેવ તરીકે પૂજાશો આ વિશ્વની અંદર, આ જગતની અંદર તમને બધા મોક્ષના દેવ તરીકે પૂજશે અને તમે મોક્ષ પ્રદાન કરજો તમને જે ભજે એને. તો કાશીની અંદર આપણું મૃત્યુ થાય તો મોક્ષ થાય છે, એમ દાદાને ભજન કરવાથી પણ આપણે મોક્ષ મળે છે, આપણને મોક્ષના અધિકારી થઈએ છીએ. તો વહેલી સવારે અથવા રાત્રિના 12 પછી પૂજા વિશેષ શક્તિશાળી હોય છે કરવાથી. રાત્રિના 12 અથવા વહેલી સવારે ઘરના પૂર્વ ખૂણે અથવા દેવસ્થાનમાં દીવો પ્રગટાવવો સરસવના તેલનો. અને રવિવાર અથવા મંગળવાર સૌથી શુભ, દાદાનો વાર રવિવાર અથવા મંગળવારે પૂજા કરવાનો. અને ગામમાં ભૈરવ દાદાનું મંદિર હોય જ છે, જ્યાં શંકર ભગવાનનું મંદિર હોય ત્યાં રક્ષક તરીકે ભૈરવ દાદા સ્થાપિત હોય જ છે, કારણ કે મા અંબા ભગવતી અને ભોળાનાથનું રક્ષણ કરવા માટે દાદા બાર રક્ષક તરીકે દાદા સ્થાપિત હોય છે. તો જ્યાં તમે મંદિરે જાઓ ત્યાં પીળા ફૂલનો હાર, લીંબુનો હાર, દાદાને પ્રસાદ ધરાવજો. કાળા કૂતરાને બિસ્કિટ ખવડાવવાના અથવા દૂધ પીવડાવવાનું, બહુ જ દાદા ખુશ થાય આ દિવસે.
તો કાળભૈરવ ચાલીસા વાંચવા અને જય ભૈરવ દાદાની શક્તિ માટે અતિ પાવન અને શક્તિશાળી સ્તુતિ કરવાની. એ સ્તુતિ પણ મોબાઈલમાં આવે છે, હું બોલું. નમો ભૈરવ ભીમ ભીષણ કૃપાલમ, નમો ચક્રતુંડ બટુકનાથ દયાલમ, નમો ત્રિનેત્રામ, નમો પ્રેતનાથમ, નમો ચંદ્રશેખર દીપે ચંદ્રબાલમ, નમો રુદ્ર અમરેશ નકલે સ્વામી, નમો વિશ્વભૂતે સોમેશ્વ્યાલમ, દિગંબર અડંબર નમો તાપમોચન ત્રિલોચન વિમોચન ગલે મણમાલમ, નમો ક્ષેત્રપાલમ મહાકાલ કાલમ ભીમલોચન ભુજંગી વિશાલમ, નમો ચક્રપાણિકરણ નમો નંદ, નમો શિવ કપિલ વિકાલ ચાલમ, નમો સુંદરાનંદાનંદ કદન કાશી, નમો કોતવાલમ, નમો વિશ્વનાથમ, નમો પ્રેતનાથમ જગન્નાથમ સુવન વિશ્વનાથમ કૃપાનાથનાથમ નમો નાથ અતિસાંગમ ક્રોધેશ મંજુલ નમો ક્રોધવતમ ત્રમકમ ભુજાલમ, નમો નાથ દસ પાણી કુત્યા બામન, નમો નાથ અસ્તુતિ કરત નથ લાલમ. બોલો બટુક ભૈરવ દાદાની જય, કાલ ભૈરવ દાદાની જય. ફળ: જે ભક્ત નિષ્ઠાપૂર્વક દરરોજ અથવા અષ્ટમીના દિવસે દાદાનું ભાવ ભક્તિથી પૂજન અર્ચન કરે છે અને ચાલીસાનો પાઠ કરે છે, તેને જીવનમાં ક્યારેય મોટા દુઃખો કે સંકટો આવતા નથી. આવે તો દાદા હળવા કરી નાખે છે. અને ભય ખાસ તો આપણો ભય, આપણને જીવનમાં બહુ ભય લાગતો હોય તો ભયના તો ખાસ દેવ છે, ભયને દૂર કરે છે. શત્રુનું દમન કરે છે, આપણા શત્રુનું દમન કરે છે. કોઈ પણ આપણા શત્રુ હોય, આપણને ખ્યાલ ન હોય તો શત્રુનો પણ આપણે નથી ભગવાનને કહેતા, પણ આપણે ભજવાના ખાલી, તો શત્રુઓનો પણ નાશ થાય છે, દમન થાય છે. અને આ સમયમાં સદુપયોગ કરવાનો છે. અને ભૈરવ દાદા સતત રક્ષણ આપે છે. ગમે ત્યાં ગયા હોય આપણા કોઈ તો આપણું રક્ષણ કરે છે દાદા. આપણે પ્રાર્થના કરીએ, આપણા સંતાનોનું રક્ષણ કરજો કે ભાઈ આપણા સંતાનો બહાર ગયા છે આપણને, કે વિદેશમાં ગયા છે, કે કોઈ એવા કામે ગયા છે, તો આપણને એની ચિંતા થતી હોય તો દાદાને કહી કે દાદા રક્ષણ કરજો, તો રક્ષણ કરે છે. તો કાલે બહુ દાદાનો મોટો દિવસ છે, તો સૌ કોઈ ભૈરવ દાદાનું મંદિર ગામમાં હોય જ, તો દાદાના દર્શન કરી આવજો, દાદાને પ્રસાદ ધરજો. ત્યાં બેસીને મોબાઈલની અંદર ચાલીસા હોય તો ચાલીસા કરજો ને દાદાને. અને તે દિવસે દાદા પાસે કાળો દોરો મૂકવાનો છે અને એ કાળો દોરો આપણે કાંડે બાંધી દેવાનો, તો દાદા આપણી રક્ષણ કરે, આપણે ગમે ત્યાં જાય આપણા સાથે રહીએ, કોઈ મુશ્કેલીમાં આપણે આવીએ નહીં. તો આપ સૌ અને કાળા કૂતરાને તો ખાસ કાલે બિસ્કિટ નાખજો અને દૂધ પીવડાવજો. કાંઈ નહીં તો જલેબી તો લઈને આપણે, જલેબી તો સહેલું હોય આપણે દુકાનેથી લઈ અને જલેબી ધરાવી દેવાની પ્રસાદી. દાદા એટલા ભોળા દેવ છે ને તરત પ્રસન્ન થઈ જનારા છે. અને શંકર ભગવાન પણ ખુશ થાય. કાલે તમે ભૈરવ દાદાનું ભજન કરો એટલે ભોળાનાથ અતિ ખુશ થાય, એનું જ સ્વરૂપ છે.
અને કાશીમાં બિરાજે છે. ઉજ્જૈનમાં દાદા આપણે ઘણા દર્શન કર્યા હશે, ઉજ્જૈનમાં પણ બિરાજમાન છે દાદા. તો આપ ઈચ્છો તો હું કાળભૈરવ પૂજા, ઉપવાસ અથવા અષ્ટકના અર્થ વિશે આ વિગતો સમજાવું અને ભાવપૂર્વક અર્થ સાથે સમજાવું. તો પૂજા કરવા માટે તો સવારમાં પહેલાં આપણે સ્વચ્છ થઈને સ્નાન કરી અને શુદ્ધ આસન ઉપર બિરાજમાન થવું. ત્યાર પછી દાદાને પાણી જળ અર્પણ કરવું, પ્રસાદ અર્પણ કરવો અને ત્યાર પછી પ્રસાદ અર્પણ કરી અને પછી દાદાને આહ્વાન આપી શ્લોક બોલી અને પછી પૂજા શરૂઆત આરતી કરવાની. આરતી છે જય ભૈરવ દેવા, પ્રભુ જય ભૈરવ દેવા, જય કાલી ઓર ગૌરા દેવી કૃત સેવા, પ્રભુ જય ભૈરવ દેવા. વાહન શ્વાન વિરાજત કર ત્રિશૂલધારી, મહિમા અમિત તુમારી, જય જય ભયહારી, પ્રભુ જય ભૈરવ દેવા. તુમ બિન દેવા સેવા સફલ નહીં હોવે, ચૌમુખ દીપક દર્શન દુઃખ સઘળે ખોવે, પ્રભુ જય ભૈરવ દેવા. તેલ ચટકી દધિ મિશ્રિત બાસાવલી તેરી, કૃપા કરીએ ભૈરવ કરીએ નહીં દેરી, પ્રભુ જય ભૈરવ દેવા. પાવ ઘુંઘરું બાજત અરુડમ રૂડમ કાવત, બટુકનાથ બન બાલક જય હર મન પાવત, પ્રભુ જય ભૈરવ દેવા. બટુકનાથ કી આરતી જે પાવે ગાસે, કહે ધરણી ધર નર મન વાંછિત ફળ પામે, પ્રભુ જય ભૈરવ દેવા. બોલો બટુક ભૈરવ દાદાની જય, કાલ ભૈરવ દાદાની જય. અષ્ટભૈરવ હોય છે, અષ્ટભૈરવ બધા ભૈરવ, ચંડ ભૈરવ, કાલ ભૈરવ, બટુક સ્વરૂપ હોય તો બટુક ભૈરવ, એવી રીતે અષ્ટભૈરવ હોય છે. બધું અલગ અલગ બધા ભૈરવનું સ્વરૂપ હોય છે અને અલગ અલગ રીતે એને પૂજા કરવામાં આવે છે. અને ભૈરવ ચાલીસા હોય છે, તો ભૈરવ ચાલીસા પણ બોલી નાખું આજે. આરતી બોલી, સ્તુતિ બોલી, નમો ભૈરવ ભીમ ભીષણ સ્તુતિ છે ચાલીસા. ગણપતિ ગુરુ ગૌરી પદ પ્રેમ સહિત ધરી my, Chalisa વંદન કરો શ્રી શિવ ભૈરવનાથ. ભૈરવ સંકટ હરણ મંગલ કરણ કૃપાલ, શ્યામ વરણ વિકરાલ વપુ લોચન લાલ વિશાલ. જય જય શ્રી કાલી કે લાલા, જયતી જયતી કાશી કુતવાલા, જયતી બટુક ભૈરવ ભયહારી, જયતી કાલ ભૈરવ બલકારી, જયતી નાથ ભૈરવ જયતિ સર્વ ભૈરવ સુખદાતા. ભૈરવ રૂપ કિયો શિવ ધારણ, ભવ કે પાર ઉતારણ કારણ. ભૈરવ રવ સુની હે ભય દુરી, સબ વિધિ હોય કામના પૂરી. શેષ મેષ યાદિ ગુણ ગાયો, કાશી કે કોતવાલ કહલાયો. જટાજુટ સિર ચંદ્ર વિરાજત, બાલા મુકુટ બીજાય સાજત. કટિકર ધની ઘુંઘરૂ બાજત, દર્શન કરત સકલ ભય ભાજત. જીવન દાન દાસ કો કીન્યો, કીન્યો કૃપાનાથ તબ ચીન્યો. વસી રસના બની શારદ કાલી, દીન્યો વર રાખ્યો મમ લાલી. ધન્ય ધન્ય ભૈરવ ભય ભંજન, જય મનરંજન ખલ દલ ભંજન. કર ત્રિશૂલ ડમરુ સૂચિ કોડા, કૃપા કટાક્ષ યશ નહીં થોડા. જો ભૈરવ નિર્ભય ગુણ ગાવત, અષ્ટ સિદ્ધિ નવનિધિ ફલ પાવત. રૂપ વિશાલ દુઃખ કઠિન મોચન, ક્રોધ કરાલ લાલ દુહલોચન. અગણિત ભૂત પ્રેત સંગ ડોલત, બમ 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 સી બમ બમ બોલત. રુદ્રકાય કાલી કે લાલા, મહાકાલ હુ કે હો કાલા. બટુકનાથ હો કાલ ગંભીરા, શ્વેત રક્ત રૂશામ શરીરા. કરત તિન્હુ રૂપ પ્રકાશા, ભરત સુકતમ કમ સુવ્યાસા. રત્ન જડિત કંચન સિંહાસન, વ્યાર્ધ ચમ્ર સુચિનમ સુહાસન. તુમ હી જાહી કાશી હી સંધ્યાવહી, વિશ્વનાથ કહમ દર્શનમ પાવહી. જય પ્રભુ સંહારક સુનન જય, ઉન્નંદ અરુણમાન જય, ભીમ ત્રિલોચન શ્વાન સાત જય, બૈજનાથ જગન્નાથ જય, મહાભીમ ભીષણ શરીર જય, રુદ્ર ત્રમકમ ધીરવીર જય, અશ્વનાથ જય, પ્રેતનાથ જય, શ્વાનારૂઢ જય, ચંદ્રનાથ જય, નિમિષ દિગંબર ચક્રનાથ જય, ગતનાથ નાથ હાથ જય, ત્રેશલેશ ભૂતેશ ચંદ્ર જય, ક્રોધવત્સ અમરેશ નંજય, શ્રી વામન નકુલેશ ચંડ જય, પ્રચંડ કુત્યાવ કીર્તિ જય, રુદ્ર બટુ ક્રોધેશ કાલધર ચક્રતુંડ દસ પાણી વ્યાલધર, કરિમદપાન શંભુ ગુણ ગાવત, 64 યોગીની સંગ નચાવત, કરત કૃપા જન પર ઢંગા, કાશી કે કોતવાલ અડબંગા. દેયમ કાલ ભૈરવ જબ સોટા, નાસે પાપ મોટા સે મોટા. જન કર નિર્મલ હોય શરીરા, મિટે સકલ સંકટ ભવ પીરા. શ્રી ભૈરવ ભૂતો કે રાજા, બાધા હરત કરત સુકાજા. ભૈરવ બાત આપકા ગાઉં, બાર બાર પદ શીશ નમાઉં. આપી વારે ચિચન દાયે, અહિલાદીને રુદન મચાયે. બહન ત્યાગ પાઈ કહમ જાવે, વો દીન કો માય માત પિનાવે. પૂર્ણ આસ બેન કી કિની, સુખમ સુંદરી સિર ધર દીની. અહિલાદી કે દુઃખ નિવાર્યો, સદા કૃપા કરી કાજ સમાર્યો. સુંદરદાસ સહિત અનુરાગા, શ્રી દુર્વાસા નિકટ પ્રયાગા. શ્રી ભૈરવજી કી જય લેખ્યો, સકલ કામના પૂરણ લેખ્યો. જય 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 ભૈરવ બટુક સ્વામી, સંકટ ટાર કૃપાદાસ પર કીજીએ. શંકર કે અવતાર. જો યહ ચાલીસા પઢે પ્રેમ સહિત શત બાર, ઉસ ઘર સર્વાનંદ હો, વૈભવ બઢે અપાર. બોલો ભૈરવ દાદાની જય. કાળ ભૈરવ પૂજા અને ચાલીસાના પાઠ ભય અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપવાવાળા દેવ કાળભૈરવ દાદા. કાળભૈરવ ભયના નાશક છે, ભયનો નાશ કરે છે. જે ભક્ત નિયમિત પૂજા કરે છે તેને જીવનમાં ભય તેને જીવનમાં ભય અને શત્રુઓ અને દુષ્ટ શક્તિઓનો તેનાથી દૂર થઈ જાય છે, તેનો ભગાડે છે, દૂર કરે છે. નિયમિત જે ભક્ત પૂજા કરે છે, ઘરમાં અદ્રશ્ય નકારાત્મક ઉર્જા હોય તો પણ તેનો પણ નાશ કરે છે દાદા. તો ધન અને કારકિર્દી અને સમૃદ્ધિ પણ દાદા અપાવે છે. કાળભૈરવ સમયના રક્ષક છે. કાલ એટલે સમય, સમયના રક્ષક છે, એટલે જીવનમાં સમયનો સદુપયોગ થવા લાગે છે અને કર્મફળ તે ઝડપથી આપે છે. આપણને કર્મફળ ઝડપથી મળે છે અને નાણાકીય મુશ્કેલીઓ હોય તો પણ હળવી થાય છે દાદાની ઉપાસના ભક્તિ કરવાથી. અને વ્યવસાય અને નોકરીની તકો પણ મળે છે. આપણા વ્યવસાયમાં અને નોકરીની તકો પણ મળે છે. તો આવી રીતે માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ સાથે દાદાની ભક્તિ કરવાની ભક્તનું મન સ્થિર બને છે. આપણે અજંપાવાળું હોય તો પણ આપણું મન પણ સ્થિર થઈ જાય છે, માણસને સ્થિર કરે છે અને આત્મવિશ્વાસ વધારે આપણો જાગે છે દાદાનું ભજન કરવાથી. ન્યાય અને અવરોધ પણ નિવારણ છે. ન્યાયના પણ દેવ છે, ન્યાય કરે છે આપણને. કોઈ પણ આપણને અન્યાય થતો હોય તો દાદા ત્યાં ન્યાય કરે છે અને એનું નિવારણ કરે છે. અદાલતી, કાયદાકીય વિવાદી કોઈ બાબતો હોય તો એમાં પણ કાળભૈરવની કૃપાથી આપણને રાહત મળે છે. એવું મારા અનુભવમાં ઘણી ઠેકાણે બન્યું છે, ઘણાના એવા કામ થયા છે. અને અન્યાય કે અયોગ્ય અડચણો પણ દૂર કરે છે. ક્યાંય અન્યાય થતા હોય, કોઈ અડચણો એવી હોય તો પણ એને દાદા દૂર કરે છે અને ભક્તને સાચા માર્ગે ચાલવાની શક્તિ આપે છે દાદા. અને દાદાનું ભજન તો તમે કરો તો દાદા ક્યાંના ક્યાં પહોંચાડી દે તમને, એવી અપાર શક્તિવાળા છે. તો આધ્યાત્મિક પ્રગતિ પણ આપણી વધે છે દાદાનું ભજન કરવાથી. કાળભૈરવ સમયના સ્વામી છે, તો સમયની સાથે આપણે ચાલીએ તો આપણો સમય કંઈ ક્યાંય ગેરમાર્ગે સમય આપણો એક સેકન્ડે ન જાય. દાદાની ભક્તિ કરો એટલે આપણે આધ્યાત્મિક આપણો માં જ સમય આપણો વધારે પડતો પસાર થાય, આપણો સમયનો પણ સાચવે છે અને સાધકને સમયથી પર લઈ જાય છે. સાધક હોય દાદાનો, એને સમયથી પર લઈ જાય છે, આત્મજ્ઞાન તરફ દોરી જાય છે દાદા. ને પરિવાર અને ઘરનું રક્ષણ કરે છે, આપણા પરિવારનું રક્ષણ કરે છે, ઘરનું રક્ષણ કરે છે. કાળભૈરવના આશીર્વાદથી આપણા ઘરની અંદર સુખ શાંતિ, સમૃદ્ધિ અને પરિવાર બધા સુખ શાંતિ આનંદથી રહે છે. એની દ્રષ્ટિ હંમેશને માટે દાદાની આપણા પરિવાર ઉપર રહે અને વિશેષ ફળ ભક્ત ઉપર ભજન કરવાથી. તો કે અષ્ટમીના દિવસે કાળ ભૈરવ ચાલીસા કરો. મેં અગાઉ વાત કરી એમ ભજન પૂજન કરો, દાદાના દર્શન કરો, પ્રસાદી ધરાવો અને ચાલીસા કરો, તો આ દિવસે તમને દાદાનું તમારા જીવનમાંથી અચાનક આવતા દુઃખ હોય એને દાદા દૂર કરે છે અને તમારું સમયસર કાર્ય બધા પૂર્ણ થાય છે અને ભક્તને અશાંતિમાંથી શાંતિ મળે છે. તો શાસ્ત્રીય વાત મુજબ આપણે આધ્યાત્મિક વાત કરીએ, શાસ્ત્રીય વાત મુજબ કે ભૈરવ ઉપાસના કરનાર ભક્તને કોઈ પણ કાર્ય એનું અટકતું નથી કે કોઈ અધૂરું રહેતું નથી, એનું કાર્ય પૂર્ણ કરે છે દાદા. ભય, રોગ, દુઃખ, અશાંતિ દૂર કરે છે અને સર્વસિદ્ધિ પ્રાપ્ત કરે છે. તો આજે કાલ 11 વાગ્યાથી 12 તારીખે 11 વાગ્યા સુધી કાળભૈરવ જયંતિ છે. તો સૌને મારા જય સીતારામ. સૌને બધા જોવા બદલ, સાંભળવા બદલ સૌને ખૂબ ખૂબ બધાયનો આભાર. અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. સૌને મારા જાજા જાજા સીતારામ.